સેવા અને શંકા. લગ્ન પછી ઘરે આવેલી નવી વહુ તેના સાસુ સસરાની ખૂબ જ સેવા કરતી હતી અને દરેક જરૂરિયાતનું ધ્યાન રાખતી હતી, પરંતુ તેની સાસુ હંમેશા તેના પર શંકા કરતી. એકવાર સાસુએ સસરાને કહ્યું કે વહુ દૂધમાં પાણી ભેળવીને આપે છે. વહુએ આ સાંભળીને બીજા દિવસે દૂધનું તપેલું સાસુના રૂમમાં લાવીને તેમની નજર સામે જ દૂધ આપ્યું. વહેમની પરંપરા ચાલુ રહી. થોડા દિવસો પછી સાસુએ ફરી ફરિયાદ કરી કે વહુ જમવામાં ઘી ફક્ત દેખાડા પૂરતું જ નાખે છે. આ સાંભળીને વહુએ ઘીનો ડબ્બો જ સાસુ સસરાના રૂમમાં મૂકી દીધો. ત્યારબાદ સાસુએ એવો પણ વહેમ કર્યો કે દીકરો જે ફળો લાવે છે તે વહુ પોતે ખાઈ જાય છે અને તેમને ઓછા આપે છે. આના જવાબમાં વહુએ આખું ફ્રીજ જ તેમના રૂમમાં મુકાવી દીધું. સસરાની શીખ. જ્યારે બધું જ સાસુના રૂમમાં આવી ગયું ત્યારે સસરાએ હસીને પૂછ્યું કે હવે તો કંઈ બાકી નથી ને? છતાં સાસુએ કહ્યું કે મને હજી પણ લાગે છે કે વહુ કંઈક ગડબડ કરતી જ હશે. ત્યારે સસરાએ સમજાવ્યું કે ગડબડ વહુમાં નથી, પણ તારા મનમાં અને તારા વહેમમાં છે. પ્રેરણા: વહેમનો ઈલાજ દુનિયાના કોઈ પણ ડૉક્ટર પાસે નથી. જો મનમાં શંકા હોય તો ગમે તેટલી સુખ સુવિધા હોય તો પણ ઘર સુખી રહી શકતું નથી.